વ્રજ અને તન્નુ થાકીને હવે રેતમાં રમવા બેસી ગયા. લાંબી લાંબી કૂદ, ઊંચી કૂદ સ્પેસમાં બેસી ગયો વ્રજ એન તવ બંને બેસી ગયા રેતમાં રમવા. ભાઈબંધ, હે, એ નજીક રમને આ બગડવેલા સાથે થવું. અને આ ભાઈબંધ શું બનાવે છે? એ તું શું બનાવે છે? હે ઓ બાબલિયા, એ વાળી કેવું આવે? હે ગબ્બર, એ તો એના ક્રોક્સમાં બનાવે, માટી નાખે છે બગડબીલું. માથામાં બી થોડી થોડી માટી નાખી વળી છે. સારું કે બેબો આવ્યો નહીં કા? બેબો ના આવ્યો. જો રનિંગ ચાલુ છે, જો પેલા હું કૂદે છે અને આ રનિંગ ચાલુ છે જો ટ્રેક ઉપર. क्या बना रही है? क्या बना रहा है? ये क्या बना रहा है?
मैं तो जीतने वाली।
गधे बना रहा है, गधे।
हैप्पी बर्थडे कर रहा हूँ।
हैप्पी बर्थडे कर रहा है। क्या कर रहा है बगड़ बिल्ले?
मैं तो हैप्पी बर्थडे कर रहा हूँ जीते का।
Bye bye.
Bye bye.